ભાઈ કા એક હી કોલ.
રાજ હંતા હોય હંતી જજે, તારો બાપ ભાઈ આવે છે હવે.
વાહ સોલંકી.
કે પરસોત્તમ દાદા ખાલી koli samaj na સિંહ છે.
અને મિત્રો, હું એ સોલંકીનો દીકરો છું.
તો મિત્રો, સ્વાગત છે તમારું આજના પાછા એક આપણા નવા વ્લોગ વિડીયોની અંદર. તો કેમ છો મારી યુટ્યુબ ફેમિલી, મજામાં છો કે મજામાં દેશો? કેમ કે આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો આજે પણ તમારો ભાઈ કંઈક તૈયાર થઈ ગયો છે, કેમ કે આજે જવાનું છે આપણે એક ભાઈબંધના લગ્નમાં નાવડા ભાલ. તો ચાલો, મોડું થઈ ગયું છે થોડુંક, ઉતાવળ રાખીએ અને ફટાફટ નીકળીએ માતાજીને પગે લાગીને. ચાલો ફટાફટ કન્ટિન્યુ. મિત્રો, આપણે રામ પહેરીને બહાર કાઢી નાખી છે, બરોબર. હવે જવાનું છે ઓન the spot Navda. ચાલો ફટાફટ, હાથ રૂમાલનું આવી ગયું છે, ફોન આમાં ફિટ કરવાનો છે આપણે. એટલે હવે મળું તમને સીધો નાવડા જઈને, રસ્તામાં ઊભી રાખીશ તો મળું, બરોબર. બાકી સીધો નાવડા, કેમ કે મોડું થઈ ગયું છે આપણે બહુ. ચાલો. હા, વરાજો વરાજો કઈ ઘટવા જ નથી દેતો. જો આ વરાજો એવું લાગે કોઈ નહીં લા. ખાવા નામ પડે ને પેલા સુરત વાળા ઊભા નથી રહેતા. જો આ બાડીઓ રહ્યો ને, આ બાડીઓ બહુ મોટા મોટો ભૂખાડ છે, બહુ મોટા મોટો ભૂખાડ છે.
ના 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 ના, આ બધું પપ્પા
જો ઉપડા બધા ખાવા. અણવર છે અણવર, ઊભો ઊભો બોરા ઝાપટા. શરમ થઈ પડે તને, શરમ હળા.
આને છે ને બાપુને ઘોડીને ગળે એમ ગળી ગયો છે, કેવો પૂર્ણિ નો દિન પગ ચડાવીને બેહો. એને તેમ થતું હોય છે ને આમ વરાજો લાગુ, વરાજો નથી લાગતો. વયો દાદા, આ લખણ છે વરાજાના. આને છે ને કાંઈ ન હોય, આને છે ને આને આને કાંઈ ન હોય. આના અણવર કેટલા ખબર? આ બધા અણવર છે, આ બધા. એને કાંઈ ખબર ના પડે તેમ જો કેમ બેહો, એને કાંઈ ન હોય.
આ ભાઈ વરાજાને કહેતો હતો ને એ પોતે જ જો કેટલો હરખ પદુડો થાય જો. પણ કોકના લગ્નમાં ફૂલણીનો શું થાશો પણ એટલો બધો પણ ભાઈબંધના લગ્ન છે પણ તારા નથી.
મારા ભાઈ બહેન ના લગન છે,
આ પાછો હરખ પદુડો પડકે ગોદડું પકડીને ઊભો રહી ગયો. શરમ થઈ પડે તમને, નકટાવ શરમ. સુરતનું પાણી કીધું એટલે થઈ રહ્યું મારા બેટા ચઈ આમ બહાર કાઢ્યા જેવા નથી આવડે એમને. લખણ દેખાડવા વગર તો તમે રો નહીં કા લે.
ચા પણ બોલે એવું કે રવા દીધું, હવે એને જ બોલે કે બોલે એવું રવા દીધું એટલે એમને સમજો. આટલા બધા પબ્લિકમાં એ ભૂંડો લાગે છે એવો.
મારી પાસે શબ્દ નથી, શબ્દ હશે ને ત્યારે હું કહી.
એ આવવાનો નથી શબ્દ તારી પાસે, રવા દે વાંઢા. ફાઇનલી હાથ ગણું કરવાનો ટાઈમ આવી ગયો છે. હા જો જો હા ભાઈ રહ્યો ને પચાસ રૂપિયા લખાઈને દોઢસો રૂપિયાનો મુખવાસ ખાઈ ગયો. તો મિત્રો તમે બધા વિચાર કરતા છો કે લગ્નમાંથી ડાયરેક્ટ પછી તો આ વ્લોગ કેમ ભેગો આવી ગયો? તેમાં એવું છે મિત્રો, બે દિવસ થઈ ગયા છે આજે લગ્નમાં ગયો હતો એને, પણ આપણે એક થોડીક નાની એવી પ્રોબ્લેમ થઈ ગઈ હતી એટલે તાત્કાલિક આપણે બોટાદ જવાનું થયું હતું, દવાખાને જવાનું થયું હતું, થોડું કામ આવી ગયું હતું, દવાખાને ગયા હતા આપણે, બધું પતી ગયું છે. હવે મારી પણ તબિયત થોડીક હવે સારી થઈ ગઈ છે, એટલા માટે પાછો આપણે આજથી વ્લોગ ચાલુ કર્યો છે. આ વ્લોગ હમણાં પૂરો કરીને જસ્ટ બીજો વ્લોગ ચાલુ કરવો છે, કે પછી આ વ્લોગ નકર લાંબો થઈ જાય. તો ચાલો, વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળું તમને એક નવા વ્લોગ સાથે, બરોબર? બધાને જય માતાજી, જય કોળી સમાજ. તો મિત્રો આપણને બધાને ખબર જ છે અત્યારે કે Bagdana માં શું ચાલી રહ્યું છે. તો મારો ભાઈ હું તો એમ કહું છું કે હજી એક આ મોકો છે કોળી સમાજને એક થવાનો, હજી થઈ જાવ તો આ બધું બંધ થઈ જાય, બરોબર? કેમ કે આમાં મોટા મોટા પડ્યા છે પરસોત્તમભાઈ સોલંકી, હીરા સોલંકી બધા આવ્યા છે કાલે. વિડીયો બતાવું તમને આગળ, વિડીયો પણ તમે જોઈ લો. અને હજી કહું તમને કે કોળી સમાજ હજી એક થઈ જાવ, બાકી આવું ને આવું તો ચાલુ જ રહેશે, બરોબર? બાકી નવનીતભાઈને ન્યાય તો મળવો જ પડે, બરોબર? આપણે બધા નવનીતભાઈની સાથે જ છે, બરોબર? તમે બધા લોકો કોણ કોણ નવનીતભાઈની સાથે છો જરાક મને કોમેન્ટમાં જણાવી દેજો, બરોબર? કેમ કે ન્યાય તો મળવો જ પડે એમને, કેમ કે આપણે કોળી સમાજનો છે ભાઈ, અને કોળી સમાજનો જો આખો કોળી સમાજ એની સાથે ન ઊભો રહે તો કોળી સમાજ ન કહેવાય ને ભાઈ. એની સાથે આપણે ઊભું રહેવું જરૂરી છે. હું પણ સાથે છું, તમે લોકો પણ સાથે રહેજો, બરોબર? જય માતાજી.
હું અહીંથી ધારાસભ્યો બધાને લઈને આવું છું ભાઈ, અને આને છોકરાને ન્યાય અપાવવાનું કામ આપણે કરવાનું છે ભાઈ. આ સમાજનો દીકરો છે, ખોટો છે, હા, એ તમારે કરવાનું છે, મારે હારે આવવાનું છે તમારે.
આવી જાય, આવી જાય તો.
ઓકે, હા બસ ચાલો, ઓકે. શું કીધું?
હા.
મેં આખા સમાજનો ટેકો તારા રહેશે હો.
હા.
કઈ નહીં મૂંઝાતો હે ને? હો, કશું નહીં, તારા હારે છે, મૂંઝાતો નહીં, આખો સમાજ તારા હારે છે બેટા. હા, હિંમત રાખ. બધું ઈશ્વર છે કે નહીં? આપણે માનીએ છીએ ને માતાજીને ને ઈશ્વરને. હા, કોઈને નહીં મુકાય. કોઈ ચબરબંધી હોય ને તો એને નહીં મુકાય, એ ચિંતા નહીં કરો તું હો, કાંઈ વાંધો નહીં હો, હિંમત.
જાય મેટર સોલ, મારા ભાઈ નો આવે ફોન. કર્યા છે કંટ્રોલ.
અને મિત્રો, હું એ સોલંકી.
હંતા હોય હંતી જગ્યા તારો બાપ ભાઈ આવે છે. હવે Parsotam solanki આવે છે, મોરે મોરો આવે હવે, કારણ કે koli samaj એકલો નથી. koli samajમાં હે Parsotam solanki, હીરા સોલંકી koli samajના દિગ્ગજ નેતાઓ છે. તારો બાપ આવે. હંતા હોય હંતી જગ્યા. હવે હવે ખબર પડશે koli samaj કેવો છે. વરઘોડો તો નીકળશે, જાહેરમાં વરઘોડો નીકળશે. હંતા હોય હંતી જા, ભાઈ આવે છે. ભાઈ કોણ? koli samajનો દિલનો ધબકારો સિંહ એટલે ભાઈ Parsotam solanki આવે છે, તારો બાપ આવે છે. હંતા હોય હંતી જાઓ. મિત્રો, વિડીયો બને એટલો શેર કરો. ભાઈ આવે છે, Parsotam solanki આવે છે અને એ પણ હોસ્પિટલ koli samajના સરપંચને મળવા માટે આવે છે. ભાઈ આવે છે, ભાઈ koli samajનો હાવજ આવે છે. જયરાજ હંતા હોય હંતી જગ્યાએ ભાઈ આવ્યો. હવે
કે પરસોત્તમ દાદા ખાલી koli samajના સિંહ છે? એ ના ભાઈ ના, આપણા પુરુષોત્તમ દાદા તો આખા ગુજરાતના સિંહ છે. એટલે ખાલી તમે એમ ના સમજો અમારા koli samajના છે સાહેબ, અમારા બધાયના છે. અને આ દાદા જ્યાં સુધી બેઠા છે ને.
મિત્રો, આજ દિવસ થઈ ગયો છે બીજો, કેમ કે લગ્નમાંથી આપણે આવતા રહ્યા પણ તબિયત થોડીક ખરાબ થઈ ગઈ હતી અને બીજી થોડીક પ્રોબ્લેમ થઈ ગઈ હતી, એટલે આપણે વ્લોગ ઉતાર્યો નહોતો. તો આજે મેં વ્લોગ ચાલુ કર્યો છે બે દિવસ પછી. આજે જવાનું છે આપણે ભડીએ, કેમ કે દિવસમાં જવાનું છે આજથી. તો ચાલો કન્ટિન્યુ. ये है हमारी रानी, इसको लेके हम चलते हैं फटाफट ऑफिस पे। ચલો જે આપણે બહાર નીકળ્યા તો આપણે મળી ગયા છે આપણા સંજયભાઈ, માવો ખવડાવે છે, એ કે માવો ખાતો જા. તો આપણે માવો ખાઈને નીકળીએ ફટાફટ. ચાલો, ચારના ઉપાડો લઈ ગયા છે, બાજે છે હમણાં તો.
કરી દઉં.
મિત્રો, દસ દસ વાગે આવડા જાગે. જો આ માથે દી આવે ને, માથે દી તારે એમને ખબર પડે એમ કાગડા ચાસુ મારીને જગાડે ને તારે સવાર પડે એમ. વહેલા જાગો, વહેલા જાગો, આ ટાઈમ હે તમારો કઈ. એટલે મિત્રો, અમારા મિત્ર છે પોતો મારવાનું કરી દીધું છે ચાલુ, કેમ કે અંદર ધૂળ બહુ જાજી આવી ગઈ છે. બરોબર. વાહ મિત્ર છે, વાહ, કઈ ઘટે નહીં એવો વાય અત્યારમાં. ચમકાઈ દેવાનું છે ને આજ તો, તો વાંધો નહીં. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ પ્લાન્ટે, આપણું કન્ટેનર. હો મિત્ર જ છે, જય માતાજી ભાઈ. હું કે દરબાર, જય માતાજી.
જય માતાજી, મજા મજા.
હું કરો મિત્ર જ છે તમે અત્યારમાં? હે, હું કરો અત્યારમાં ઈશુભાઈ બાટાવાળા? તો સારું, કહી દો ફોન. હાલો, ગુલાબસિંહને ફોન લગાવો. હલો, બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળું તમને એક નવા બ્લોગ સાથે, બરોબર? બધાને જય માતાજી, જય koli samaj.